ફ્રેન્ડ્સ, તમારા સૌનું અમારી ચેનલમાં સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ ગુજરાતી હાંડવો. તેના માટે આપણે હાંડવાનો જે લોટ આવે તેને છાશમાં પલાળીને આપણે 7થી 8 કલાક માટે પલાળ્યો તો એનો આથો સરસ આવી ગયો છે. દૂધી છીણીને આપણે લીધી છે, મીઠા લીમડાના પાન, સૂકા લાલ મરચાં, લસણ મરચાંની પેસ્ટ, ખાંડ, તલ અને બેઝિક મસાલા. તો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો આપણે આ હાંડવાનું જે ખીરું છે તેમાં આપણે દૂધી છીણેલી છે એમાં નાખી દઈશું. લસણ મરચાંની પેસ્ટ છે તે નાખીશું, ખાંડ નાખીશું, હળદર નાખીશું, અજમો નાખી દઈશું ને સ્વાદ પ્રમાણે આપણે તેમાં મીઠું નાખીશું. આ બધું બરાબર આપણે મિક્સ કરી લઈશું. તો આપણું હાંડવાનું ખીરું સરસ તૈયાર થઈ ગયું છે. તેમાં આપણે વઘાર કરીશું. વઘાર માટે આપણે નોનસ્ટિક પેનમાં તેલ લઈશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તેમાં આપણે રાઈ નાખીશું. રાઈ ફૂટી ગઈ આપણી, તેમાં જીરું નાખીશું, હિંગ નાખીશું, મીઠા લીમડાના પાન નાખીશું, સૂકા લાલ મરચાં નાખીશું અને તલ નાખીશું. હવે આપણે આ ખીરામાં ખાવાનો સોડા નાખીને તેના ઉપર આ વઘાર નાખી દઈશું અને વઘારને આપણે સરસ ખીરામાં મિક્સ કરી લઈશું. તો હવે આપણે નોનસ્ટિક પેનમાં આપણે તેલ લઈશું, તેમાં હાંડવાનું ખીરું નાખીશું. આ રીતે આપણે હાંડવાનું ખીરું નાખીને ઢાંકીને આપણે મીડિયમ ફ્લેમ પર 7 મિનિટ સુધી થવા દઈશું. તો આપણે 7 મિનિટ માટે હાંડવો તૈયાર થઈ ગયો છે. હવે આપણે પલટાવીને બીજી સાઈડ પણ થવા દઈશું. તો આ આપણો હાંડવો સરસ તૈયાર થઈ ગયો છે.
તો તમને અમારી રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર જણાવજો અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.